શિક્ષણ માટે આરટીના નિશુલ્ક ફોર્મ ભરવા માટે હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે લાગુ પડતા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા માટે વિરલભાઈ કટારીયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી આરટીએની સરકાર તરફથી તારીખ ફોર્મ ભરવાની હોય ત્યારે ઢસા જંક્શનમાં કાળુભાઈ કટારિયાના નિવાસસ્થાન પાસે કાર્યાલય છેલ્લા ત્રણ વર્ષથી હિંમતભાઈ કટારિયાના દીકરા તરફથી હેલ્પ સેન્ટર નિઃશુલ્ક ફોર્મ ભરવા માટે ચાલુ કરે છે આ હેલ્પ સેન્ટરમાં વધારેમાં વધારે લાભાર્થીઓ લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે તમને માહિતી મળી કે તમે જે આરટી ફોર્મ અત્યારે ઓફિસે ચાલુ કરેલ છે તે બાબતે દર્શક આપણે સૌ જાણીએ બે હજાર નવમાં કોંગ્રેસની યુપીએ સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટનો કાયદો અમલમાં લાવવામાં આવ્યો હતો આ કાયદાના નિયમ અનુસાર કોઈ પણ ખાનગી શાળાઓમાં પચીસ ટકા સીટ આર્થિક રીતે નબળા અને વંચિત વિદ્યાર્થીઓ માટે અનામત રાખવાની હોય છે તે નો એ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંતર્ગત ગઈ અઠ્યાવીસ બે બે હજાર પચીસથી આવનારી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી રાઈટ ટુ એજ્યુકેશન એક્ટના ફાયદા હેઠળ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એડમિશન ધોરણ એકમાં એડમિશન માટે કાર્યવાહી ચા ચાલુ છે તો તેના માટે આ વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી અમે હેલ્થ સેન્ટર ચાલુ કર્યા છીએ અને આ વર્ષે પણ અમે હેલ્થ સેન્ટર કાર્યરત કર્યું છે તેમાં અમે કોઈ પણ વિદ્યાર્થીઓના વાલીઓને જેને લાભ લેવો હોય એમને પૂરતી માહિતી આપીએ છીએ તેમજ વિનામૂલ્યે એમનો ફોર્મ ફરી આપી અને એડમિશન પ્રોસેસમાં એમને સહકારી બનીએ છીએ અને બનતી મદદ કરીએ છીએ વિરલબાજ આરટીના જે તમે ફોર્મ ટૂંકમાં જે ભરી આપો છો તે તમારા તરફથી થી ભરોસો કે કોઈ ટુમાં અમારા દાતા શ્રી છે ટુમાં ના ના એમાં દાતા શ્રી કોઈ નથી અમે અમારા તરફથી થી જ ભરીએ છીએ ટુમાં તમે એક સેવા ટુમાં કરો છો અને ઢસા જંકશન જે છે આપણે વાલીઓ એની માટે છે કે આ યોજના ઠસા ગામને ને આજુ બાજુ ગામડા વિસ્તારમાં પણ કોઈ પણ આપણે તો ઠસા રહીએ છીએ એટલે ઠસા દરેક વ્યક્તિ માટે તો હોય જ છે પણ આજુબાજુના ગામમાંથી કે કોઈ પણ વ્યક્તિ આવે તો કોઈપણ વ્યક્તિ માટે આપણે ભરી આપીએ અને આરટીએના જે ફોર્મ છો તો એનો સમય શું છે આરટીઆઈનો ફોર્મ ભરી આપવાનો અમારો કાર્યાલયનો સમય બપોર પછી પાંચ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધીનો હોય છે બાકી દિવસ દરમિયાન કોઈપણ વ્યક્તિને ફોર્મ ભરવું હોય કે કાંઈ માહિતી જોતી હોય તો મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરી માહિતી પૂરી પાડીએ છીએ અને પછી એમને અમે કાર્યરત કાર્યાલય કરીએ ત્યારે એમનો ફોન કરી આપીએ છીએ અને તમારો કાર્યાલય કઈ જગ્યાએ આવેલું હાલમાં હાલમાં હિંમતભાઈ કટારીયાના ઘર પાસે કાઉભાઈ કટારીયા માર્ગ ઢસાડન છે આસિફ રાબાણી દિવ્યાંગ ન્યૂઝ ઢસા બોટાદ